હાજી ભાઈ બોલો, ઓળખાણ નહીં આપતા, સીધો તમારો પ્રશ્ન રજૂ કરજો, જેથી કરીને બીજાની જાણકારી માટે આપણે ગ્રુપમાં મૂકીએ તો વાંધો ન આવે.
હા,
બોલો, શું પ્રશ્ન હતો આપનો?
ઓકે ઓકે સાહેબ, હવે એમાં એવું છે, મારે ત્રણ સર્વે નંબર છે, મતલબ એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ અને એકસો પચાસ.
હમ હમ ઓકે.
એમાં એક સર્વે નંબર મારા પપ્પા નામે છે, એક સર્વે નંબર મારા, હા ઓકે ઓકે સાહેબ, એક સર્વે નંબર મારા પપ્પા નામે છે, એક સર્વે નંબર મારા કાકા નામે છે.
ગામનું નામ નહીં બોલતા, વ્યક્તિના નામ નહીં બોલતા. હા હા, ઓકે,
અને વચલો સર્વે નંબર રહ્યો ને સાહેબ, એ અમે લીધેલો છે આજથી દસ વર્ષ પહેલા.
બરોબર છે.
હવે ત્રણેય સર્વે નંબર સાડા ત્રણ સાડા ત્રણ વીઘાના છે.
ઓકે,
હવે એમાં વટલો સર્વે નંબર રહ્યો ને સાહેબ, જે એ અમારા ભાઈ કુટુંબનો છે અને એનો આપણે દસ્તાવેજ કરવાનો છે, ભાઈચારો સારો છે, આગે કેવું નથી.
હા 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 હા, બરોબર છે.
પણ તો એ સાહેબ સાડા ત્રણ વીઘો આપણે કેવી રીતે ખાતે કરવું?
ખાતે તો ચડી ગઈ છે ને, તમારા નામે છે ને?
ના, નામે નથી સાહેબ, વટલો સર્વે નંબર બીજા નામે છે, બે બાજુ મારા કાકા અને પપ્પા નામે.
એટલે એટલે તમે વેચાતો લઈ લીધો છે કે વેચાતો લીધો નથી?
હા હા, લઈ લીધો સાહેબ, દસ વર્ષ પહેલા લઈ લીધો, પણ નામે નથી કર્યો.
દસ્તાવેજ છે તમારી પાસે?
ના ના નથી લીધો, એટલે ઓમ એના નામે જ બોલે છે, તમે પૈસા દઈ દીધા દસ વર્ષ પહેલા.
દસ વર્ષ પૈસા ભલે દઈ દીધા, પણ પૈસા દઈ દસ્તાવેજ કરાવ્યો છે?
હા, ના નથી કરાયો સાહેબ.
તો દસ્તાવેજ કરાવી લ્યો, એના વગર નામે ન ચડે. હા,
હા હા, એટલે કેવી રીતે દસ્તાવેજ કરવો એમ, કેના નામે?
દસ્તાવેજ કરવા માટે દસ્તાવેજ તમારે જેના નામે કરવો એના નામે કરી શકો. ખરીદવો હોય તમારે એને પૂછી લ્યો કે મારે આ નામે દસ્તાવેજ કરવો છે, એટલે એ દસ્તાવેજ જે તમારે કાયદેસર કરવાનો છે.
એટલે હા હા હા
વેચાણ અત્યારે હાલના જે ખાતે એમાં જેના નામ બોલતા હોય સાત નંબરમાં, એ બધા સહી કરી દેવા રાજી હોય તો તમે દસ્તાવેજ કરાવી શકો.
હા હા હા,
દસ્તાવેજમાં ચેકની રકમ ફેરવવાની થાય, એ રકમ તમારે ફેરવીને રકમ પાછી લેવાની થાય.
એટલે સાહેબ હા હા એ સમજી ગયો સાહેબ. એમાં એવું છે કે વચલો જે સાડા ત્રણ વીઘાનો સર્વે નંબર રહ્યો ને, એ અડધો મારા કાકાના ભાગમાં જશે ને અડધો મારા પપ્પાના ભાગમાં આવશે પાછો, એમ એને કેવી રીતે નોખું નોખું કરવું?
હા, સંયુક્તમાં પેલા લ્યો તમે દસ્તાવેજ, આખો એક જ કરો, બરાબર સમજજો, નકર ટુકડા ધારામાં વયા જશો.
હા હા
પેલા બે જણાના બાજુ બાજુ વાળા જે હોય ને એનો એનો સંયુક્ત નામનો, જેમાં હાથ નંબર જેના જેના બોલતા હોય, બાજુમાં એક જણાના બોલતા હોય તો એક ને એકથી વધારે બોલતા હોય તો એ એક ભાગમાં, અને બીજી તરફ જેટલે,
હા હા હા, ના બે બાજુ કાકા, બે બાજુ કાકા અને પપ્પા છે સાહેબ.
હા પણ એક એક નામ જ છે ને બેયના, એમાં ભારસાઈ ચડાવી દીધી છે.
હા, બે ને એક એક નામ. હા, ના ના એક એક નામ જ છે.
હા, એટલે એમ જ કહું છું, એટલે વ્યવસ્થિત માહિતી એટલે જ આપું છું કે જેટલાના નામ હાથ નંબરમાં હોય ને એક પક્ષે એ અને બીજા પક્ષે જેટલાના નામ હાથ નંબરમાં હોય એ બીજા પક્ષવાળા, એ સંયુક્ત રીતે જમીન ખરીદે.
હા બરોબર, હા
ખરીદા પછી બે જણાએ વિભાજન કરવાનું, એટલે ટુકડો થશે, એટલે ટુકડા ધારા નીચે જાય. પછી જમીનનું એકત્રીકરણ કરવાનું, એટલે દરેકનો કટકો પોતપોતાના બાજુ બાજુના હિસ્સા શેઢા તો મળે જ છે, એના ખાતે ચડી જશે.
હા બરોબર, અચ્છા, હા હા બરોબર, હા શેઠા તો મળે જ છે.
સમજાઈ ગયું બરાબર? હા, એટલે ફરીને આખું રિપીટ કરું.
હા હા હા
દસ્તાવેજ કરવા માટે થઈ અને બાજુ બાજુવાળા બે જણાના હાથ નંબરમાં જેટલાના નામ હોય એક પક્ષે એ અને બીજી બાજુવાળા જેટલા હાથ નંબરમાં નામ હોય, એક હોય તો એક ને એકથી વધારે હોય તો એ, એનો એક આખો જોઈન્ટ દસ્તાવેજ થાય ખરીદનાર તરીકેનો.
હા હા હા, બરોબર બરોબર બરોબર,
દસ્તાવેજ થયા પછી એ એન્ટ્રી ચડી જવા દેવાની, પાકી થઈ જવાની.
હા હા
એકસો પાંત્રીસ નોટિસ બજે ત્રીસ પાંત્રીસ દિવસ જાય અને પ્રમાણિત નોંધ થઈ જાય પછી એના હિસ્સાનું વિભાજન કરો.
ઓકે, હા
હિસ્સાના વિભાજન કરતી વખતે તમારે લખવાનું કે આ બાજુનો સર્વે નંબર છે એની ચતુર્દિશા આ છે અને એમાં આ માલિકની શેઢો શેઠ જમીન મળે છે, માટે ટુકડા ધારા નીચે જાય તો પણ એનામાં એકત્રીકરણ વખતે એ ભળી જાય એવી સ્થિતિ છે.
ઓકે, હા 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 બરોબર, હા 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 હા
એમ કરી અને બે બાજુની જમીનના બે ભાગ પાડો. જેની બાજુની જમીન જેને લાગુ પડતી હોય એની જમીન પોતાના ભાગની લે, એને ભાગ વેચણી કહેવાય.
હા બરોબર, હા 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 બરોબર.
ભાગ વેચણી કર્યા પછી હવે ટુકડો પડ્યો એટલે એકત્રીકરણ કરાવવાનું.
હા બરોબર.
થોડી કસરત લાંબી છે પણ થઈ જાય, ન થાય એવું નથી.
હા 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 થઈ જાય.
આ દસ વર્ષથી અટકાવેલું છે, હવે દસ દી નો જ આવવા દો, ઝડપથી કરો, કારણ કે જેમ જેમ સમય જતો જશે ને એમ કોકડું ગૂંચવાતું જાય, કોકને સહી કરવાની ઈચ્છા ન થાય, કોઈ વારસદારો થાય ને તમારામાં વારસદારો વધે ને તમે હાથ નંબરમાં બીજા વારસદારો ચડાવી દો તો બધા અઘરા વિષયો થાય.
હા બરોબર. તો હા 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 બને.
હા, માર્ગદર્શન બરાબર સમજાઈ ગયું છે?
હા બને બને હા બને બને બને. બરોબર બરોબર સાહેબ, કમ્પ્લીટ કમ્પ્લીટ.
તો હું ગ્રુપમાં મૂકીશ એટલે બીજા ભાઈઓને પણ આ માર્ગદર્શન મળી રહે.
કાંઈ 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 વાંધો સાહેબ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો ભલે.
હા, ભલે, આવજો ભાઈ. હા.